આ તમામ વસ્તુ ઓર્ગેનિક છે. આ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું છે. આ તમામ વસ્તુ ઓર્ગેનિક તમને સબસિડીમાં મળવાપાત્ર છે તમામ ખેડૂતને. તો તમે જોઈ શકો છો કે આ ગોનીહાર છે, આ ખાતર છે. આમાં સોળે સોળ તત્વો આવે છે. કોઈ પણ પિયતમાં, ઉનાળાના, શિયાળાના કે ચોમાસાના કોઈ પણ પિયતમાં તમે આપી શકો છો. આ ખાતર રૂપે છે, પાવડર ફોર્મમાં. પછી આ ડીએપીની જગ્યાએ તમારે આપવું હોય, પાયા રૂપે આપી શકો અને ફળનું ઉત્પાદન વધારવા માટે આપી શકો છો, ફળની સાઇઝ વધારવા માટે. પછી આ એનપીકે વિથ ઝીંક છે, નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસ અને ઝીંક કોઈ પણ પાકમાં તમે પિયતમાં આપી શકો છો. પછી આ ફૂગનાશક છે. કાળી ધોળી કોઈ પણ પ્રકારની ફૂગ હોય, બાફીઓ હોય, હુકારો આવતો હોય, એના માટે તમે આપી શકો છો. આ બે છે ને, એક્સેલોની અને વીગ્રો, આ બે છંટકાવમાં આપી શકો છો તમે. કોઈ પણ પ્રકારનો પાક હોય, કોઈ પણ પ્રકારની જંતુ હોય, છોડની વૃદ્ધિ, નરવાઈ, કોળ, ફૂલ ફૂટ અને પીળું પડતું હોય તો આનો છંટકાવ કરી શકો છો. આ એની હારે સ્ટીકર છે, આ સ્ટીકર નાખો તો. અને આ ફાલ માટેના છે. આ રીમઝીમ છે ને, રીમઝીમ ઇન્જેક્શન, એ તમે ફાલ રૂપે આની હારે છંટકાવ કરી શકો છો. વીગ્રો અને એક્સેલોનિમ, આ તમામ પ્રોડક્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું છે, સબસિડીમાં મળવાપાત્ર થાય છે અને હાવ ઓર્ગેનિક છે. તો આ લેવા માટે તમારે FPO/જન સુવિધા કેન્દ્ર ગીરગઢડા, સરકારી હોસ્પિટલની સામે, પ્રિઝમ કોમ્પ્લેક્સમાં. મોબાઈલ નંબર 9913512116. એક વખત વાપરો, પછી રિઝલ્ટ લ્યો, પછી તમે વિશ્વાસ કરો કે વસ્તુ કેવી છે. ડીએપી, યુરિયા, કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર, કેમિકલ કે કોઈ જાતનો વપરાશ કરવો પડશે નહીં આ વાપરો તો. અને જમીન સુધારક થાય અને ઉત્પાદનમાં પણ વધારો થશે.